નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આપણે અહીંયા લસાઓ અને ગુસાઓ વિશે સમજીએ. આની પહેલાં આપણે લસાઓ એટલે શું, ગુસાઓ એટલે શું એ સમજાવ્યું હતું, બરાબર? એમાં આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે જે લસાઓ અને ગુસાઓ કઈ રીતના શોધી શકાય છે એની પણ આપણે ચર્ચા કરી હતી, બરાબર? ત્યાર પછીનો જે એક નેક્સ્ટ વીડિયો હતો એમાં યુક્લિડની વિભાજનની રીત દ્વારા પણ ગુસાઓ આપણે જે મોટી મોટી સંખ્યાઓ 4 અંકની 5 અંકની સંખ્યાઓ પણ જે હોય છે એને પણ આપણે આસાનીથી જે કઈ રીતના શોધી શકાય છે એ આપણે જોયું હતું. હવે આપણે આ વિડીયોની અંદર જે શીખવાના જે છે એ છે દશાંશ સંખ્યા, બરાબર? કઈ સંખ્યા છે? દશાંશ સંખ્યા. એ દશાંશ સંખ્યાઓનો લસાઓ અને ગુસાઓ કઈ રીતના શોધી શકાય છે એ પણ આપણે સમજીશું, બરાબર? તો જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એને લાઈક કરજો, શેર કરજો. ઓકે, તો ચાલો આપણે અહીંયા દશાંશ સંખ્યા વિશે સમજીએ. તો અહીંયા પહેલાં તો લસાઓ છે એ લઘુત્તમ સામાન્ય અવયવી કહેવાય છે, ગુસાઓ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય, લઘુત્તમ એટલે સૌથી નાનો, ગુરુ અને ગુરુત્તમ એટલે સૌથી મોટો. એના પછી આપણે જોયું હતું કે જે અવિભાજ્ય અવયવની રીત પણ આપણે જોઈ હતી, યુક્લિડની પણ જોઈ હતી. હવે આપણે નેક્સ્ટ જોવાના છે ગુસાઓ અને લસાઓ શોધવાની પદ્ધતિ, જેમાં દશાંશ સંખ્યાઓનો ગુસાઓ. હવે દશાંશ સંખ્યા એટલે શું આપણે સમજાવીએ તો આપણે આ રીતે સંખ્યા લખી શકીએ છીએ. આ એક દશાંશ સંખ્યા જે છે, બરાબર? ત્યાર પછી આ સંખ્યા પણ લખી શકીએ જે છે, આ શતાંશ છે, સહસ્ત્રાંશ છે, આવી બધી સંખ્યા આપણે લખી શકીએ છીએ. ઓકે, તો આનો ગુસાઓ કઈ રીતે શોધી શકાય છે એની આપણે ચર્ચા કરીએ. તો આપણે કોઈક સંખ્યા હું અહીંયા લખું છું, બરાબર? કોઈક સંખ્યા લખું, જેમ કે 1.5 એક સંખ્યા લખી છે. બીજી કોઈક સંખ્યા લખું છું તો 0.24 અને ત્રીજી સંખ્યા લખું તો 0.036. આ મેં ત્રણ સંખ્યાઓ લખી છે. એ ત્રણ સંખ્યાઓનો આપણે ગુસાઓ શોધીશું, બરાબર? આ ત્રણ સંખ્યાઓનો ગુસાઓ શોધીશું. ચલો, પહેલા તો આ જે સંખ્યા છે એને આપણે અહીંયા આ રીતે લખીએ પહેલા, બરાબર? હવે જુઓ, 1.5, પહેલા તો આપણે અહીંયા લખીએ 1.5. ઓકે, બીજી સંખ્યા છે 0.24, 0.24 અને ત્રીજી સંખ્યા છે 0.0.
0 36. ઓકે, આ રીતે ક્રમ વાઇઝ આપણે લખવાના છે. લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવું જોઈએ, બરાબર. હવે ચાલો, હવે આને આપણે જે સંખ્યા તો મેં લખી નાખી છે, હવે આને મારે લખવું હોય તો આને આપણે ગોઠવવાનું છે. કઈ રીતના ગોઠવવાનું છે સમજો. હવે જે સૌથી દશાંશવાળી સંખ્યા તો આ છે, સહસ્ત્રાંશ કેવી કહેવાય છે? શતાંશ કહેવાય છે. અને સહસ્ત્રાંશમાં છે જે સૌથી મોટી હોય પોઈન્ટની અંદર, બરાબર, એ જ એ સંખ્યા આપણે ધ્યાનમાં લેવાની છે. તો પોઈન્ટ પછી કેટલા અંક છે? 3 અંક છે. 3 અંકવાળી સંખ્યા સહસ્ત્રાંશ કહેવાય છે. તો એ સંખ્યાને આપણે લેવાની છે. શરૂઆત અહીંથી આપણે કરવાની છે, 0.036. ઓકે, તો આ સ્વરૂપમાં જ બાકીની બધી સંખ્યા છે એને બનાવવાની છે. હવે તમે જુઓ, 0.24 છે, તો આને કેવી રીતના લખી શકાય સહસ્ત્રાંશ સ્વરૂપમાં? 0.24 અને 0 પોઈન્ટ પછી 3 અંકમાં હોવું જોઈએ. જો 0.3 અંકમાં છે ને અહીંયા, તો એવી રીતના બધી સંખ્યાઓને 0 પોઈન્ટ પછી 3 અંકમાં બનાવવાની છે. હવે અહીંયા 1.5 છે, અહીંયા કેટલી છે? 1.5 છે, તો એ સંખ્યા તો લખવાની છે 1.5, પણ 5ની પાછળ 2 શૂન્ય લખવાના છે. ઓકે, તો આ મેન વસ્તુ જે છે આના ઉપર આપણે ફોકસ કરવાનું છે. આ સ્વરૂપ બનાવી નાખ્યા પછી હવે આપણે શું કરવાનું છે? ત્રીજો નિયમ છે. ત્રીજો નિયમ છે કે 1.5. હવે અહીંયા પોઈન્ટ જે છે ને, પોઈન્ટ એને અત્યારે આપણે ભૂલી જવાનું છે, બરાબર. પોઈન્ટને ભૂલી જઈએ તો આ સંખ્યા કેવી લખાશે? પોઈન્ટને ભૂલી જઈએ તો આ સંખ્યા 1500 લખાય. ઓકે, અહીંયા આપણે પોઈન્ટને ભૂલી જઈએ, આગળને ઝીરોને લખવાની જરૂર નથી. કદાચ કોઈક ઝીરો સિવાયની બીજી કંઈક સંખ્યા હોય, જેમ કે અહીંયા 1 છે તો 1 લખ્યા, ઝીરો સિવાયની કોઈ સંખ્યા 2, 4, 6 કે 8 કોઈ પણ સંખ્યા હોય તો અહીંયા લખવા જરૂરી, બરાબર. પણ અહીંયા ઝીરો છે એટલે લખતા નથી. તો એના પછીની જે સંખ્યા જે છે એને આપણે લખીએ છીએ 240 છે, તો 240 લખીએ અહીંયા. ઓકે, 240 લખીએ. ચલો, ક્લિયર. એવી રીતના ત્રીજી સંખ્યા છે 0.036 છે, આનામાં પણ આપણે ખાલી 36 લખીશું. ઓકે, અહીંયા સુધી ક્લિયર થયું. હવે આપણે શું કરવું છે? 15ના અવયવ પાડવાના છે, 1500ના અવયવો, 240ના અવયવ અને 36ના અવયવ. સૌપ્રથમ આપણે 1500ના અવયવ પાડીએ. હવે 1500ના અવયવ પાડીએ ત્યારે આપણને અહીંયા આ રીતની જરૂર પડશે 1500, બરાબર. ચલો, 1500 જે છે એટલે એને આપણે 2 વડે ભાગી શકીએ છીએ. 2 2 સત્તા 14 અને 14 એટલે કે એક બચે, એક બચે એટલે અહીંયા બચશે 10 થઈ જાય છે, એટલે 2 પંચા 10 અને આ 0. ઓકે, ખ્યાલ આવે છે? આ રીતે ભાગાકાર તમને ખ્યાલ ના પડતો હોય તો આ રીતે ભાગાકાર સાઈડમાં કરી નાખજો, બરાબર? 2 સત્તા 14, 15માંથી 14 જાય તો 1, ઉપરથી ઉતારીએ 0, 2 પંચા 10 અને 10માં 10 જાય તો 0, ઉપરથી ઉતારીએ 0 એટલે અહીંયા 0 લખીએ, બરાબર? તો આ રીતે તમે કરી શકો છો. તો ચાલો હવે આપણે જોઈએ 750 ભાગ્યા 2. 750 ભાગ્યા 2ની આપણે વાત કરીએ તો એને પણ 2 વડે ભાગી શકાય છે, કેમ કે વિભાજ્યતાની ચાવી શું કે જેના એકમના અંકમાં 0, 2, 4, 6 કે 8 હોય તો એની સંખ્યાને 2 વડે ભાગી શકાય છે. તો 2 તારી 6, 6 એટલે 1 બચે, બરાબર? એક વધ્યો, એ વધ્યો એટલે 15 થાય છે, 15 થાય છે તો 2 સત્તા 14, હજુ પણ એક બચે છે તો 2 પંચા 10 થાય છે. ઓકે, આ રીતે લખી શકાય છે. હવે આપણે જોઈશું 3 વડે ભાગી શકાય છે કે નહીં એ જાણવા માટે શું કરવાનું? 3ની ચાવી. 3ની ચાવી શું કહે છે કે અંકનો સરવાળો કરવાનો. અંકનો સરવાળો જો 3નો અવયવી બને તો એને 3 વડે ભાગી શકાય. હવે આ જે સંખ્યા છે એને 3 વડે ભાગી શકાય એ કેવી રીતના ખબર પડે? તો 3 વડે ભાગી શકાય એના માટે આપણે શું કરવાનું છે કે 3 વત્તા 7 વત્તા 5 કરીએ તો એનો સરવાળો જો 3નો અવયવી બને તો એ સંખ્યાને ભાગી શકાય છે. તો 15 આવીએ તો 15ને 3 વડે ભાગી શકાય, બરાબર? તો આપણે અહીંયા લખીશું 3, બરાબર? 3 વડે ભાગી શકાય છે. કઈ રીતના લખાય છે તે આપણે જોઈએ. અહીંયા લખીશું 3, 3 વડે ભાગી શકાય ને, તો 3 એકુ 3, 3 દુ 6 અને 3 પંચા 15, બરાબર? આ રીતે કરી શકાય છે. હવે આને આપણે ભાગી શકાય, 3 વડે ભાગી શકાય. જો જોઈએ 1 વત્તા 2 વત્તા 5, 5 ને 2 7 ને 1 8, 8 આવે છે તો 3 વડે ભાગી શકાય? નથી ભાગી શકાતા, બરાબર? એટલે આપણે 3 પર નહીં, બીજી કોઈ સંખ્યા, એના પછીની સંખ્યા છે 5 વડે, 5 વડે ભાગવાનો પ્રયત્ન કરીએ તો 25 પંચા 5 થશે. ઓકે, આ રીતે પછી 5 5 5 25 અને 1 5, બરાબર? આ રીતે અવયવ પડે છે. એવી રીતે આપણે અહીંયા લખી નાખીએ કયા કયા છે. જુઓ, આપણે સીધે સીધાને ઘાત સ્વરૂપે દર્શાવી દઈએ. 2 કેટલી વખત છે? 2 વખત છે, એટલે કે 2ની ઉપર 2 ઘાત લખાય. ઓકે, 2ની ઉપર 2 ઘાત લખાશે. ત્યાર પછી આગળ ત્રણ કેટલી વખત છે? એક જ વખત છે, એટલે આપણે લખીશું અહીંયા એક જ વખત. ત્યાર પછી 5 જે કેટલી વખત છે? એ 3 વખત છે, તો 5ની ઉપર 3 ઘાત લખી શકાય. બરાબર, ક્લિયર થયું? આ થયું આપણે 1500 એટલે કે 1500નું આપણે અવયવ પાડ્યા. હવે જોઈશું 240. 240ને કઈ રીતના પાડી શકાય છે જોઈએ. તો અહીંયા આપણે 240ના અવયવ પાડીએ. ચલો, 240ને 2 વડે ભાગાકાર કરીએ તો 2 એકુ 2. કેમ 2 જ વડે? કારણ કે જે એકમનો અંક કેવો છે? 0 છે. હવે જો 2 એકુ 2, 2 દુ 4 અને 120 કઈ રીતના આવ્યા? ભાગાકાર કરી જુઓ. 2 એકુ 2, 2 માંથી 2 જાય તો 0, ઉપરથી ઉતારે 4, 2 દુની 4, 4 માંથી 4 જાય તો 0 અને આ 0 એટલે 120. બરાબર, આ રીતે આપણે મેળવી શકીએ છીએ. 120 જવાબ આવે છે. 120ને આપણે નીચે લખીશું. ચલો, 120 મળ્યા. 120ને 2 વડે ભાગી શકાય? આ ભાગી શકાય. 2 6 12 અને 60 એટલે કે 60 દુ 120, 30 દુ 60, 15 દુ 30 અને 5 તારી 15 અને 5 એકુ 5. તો આ આપણને મળે છે, એને પણ આપણે અહીં લખીએ. બરાબર, તો 2 કેટલી વખત છે? 2 કેટલી વખત છે? 3 વખત છે, આ 4 વખત છે. 2 કેટલી વખત છે? 4 વખત છે. બરાબર, 4 વખત છે ને, તો આપણે અહીં લખીશું 2ની ઉપર 4 ઘાત. ત્યાર પછી 3 કેટલી વખત છે? એ તો એક જ વખત છે, એટલે આપણે લખીશું 3. 5 કેટલી વખત છે? એક જ વખત છે, એટલે અહીંયા આપણે લખીશું 5. ઓકે, ચલો આ રીતે આપણે 36ના અવયવ પાડીએ. 36ના અવયવ પાડીએ તો 36ના અવયવ પાડવા માટે આ રીતે આપ કરીશું. ચલો, 36 એટલે કે આપણને ખબર છે કે 18 દુ 36 થાય છે. 2 વડે જ ભાગાકાર પહેલાં તો કરવાનો, હો. 2 નવા 18 છે, 3 તારી 9 અને 3 એકુ 3. કયા કયા અવયવ મળ્યા? 2 ગુણ્યા 2 એટલે કે 2 વખત છે 2, એટલે કે અહીંયા લખીશું આપણે 2ની ઉપર 2 ઘાત. ત્યાર પછી 3 કેટલી વખત છે? 2 વખત છે, એટલે કે 3ની ઉપર 2 ઘાત. આ રીતે લખી શકાય, લખી શકાય. ચલો, આ રીતે અવયવ પાડ્યા પછી એને આ રીતે આપણે ઘાત સ્વરૂપે દર્શાવવાનું છે. હવે આ ઘાત સ્વરૂપે દર્શાવ્યું પછી ત્રણે ત્રણ જે સંખ્યા દશાંશવાળી સંખ્યા આપણે લખી, એ ત્રણે ત્રણ સંખ્યામાં સામાન્ય અવયવ હોય એને આપણે જોવાનું છે. સામાન્ય અવયવને આપણે અહીંયા જોવાનું જે છે. તો સામાન્ય અવયવ કયા કયા છે?
કયા કયા સામાન્ય અવયવ છે? જો પહેલી લાઈનમાં જોઈએ, બીજી લાઈન, ત્રીજી લાઈન, તો આ એક લાઈન છે, બરાબર? આ લાઈન પર ફોકસ કરો અત્યારે. હવે એમાં તમે જુઓ, અહીંયા પણ 2ની 2 ઘાત છે, 2ની 4 ઘાત છે, 2ની 2 ઘાત છે. મારે શોધવાનું છે ગુસાઅ, બરાબર? આપણે શોધવાનું છે ગુસાઅ. હવે ગુસાઅમાં શું હોય છે કે જેની ઘાત ઓછી હોય, જેની ઘાત ઓછી હોય તો એ સંખ્યા આપણે અહીંયા લખવાની છે. હવે આમાં તમે જુઓ કે કોની ઘાત ઓછી દેખાય છે? આની 2ની 2 ઘાત છે, આની 2ની 4 ઘાત છે. જો લસાઅ શોધવાનો હોય તો તમારે આ લખવું પડે 2ની 4 ઘાત. લસાઅ શોધવો હોય તો 2ની 4 ઘાત લખવી પડે. જો ગુસાઅ શોધવો હોય તો 2ની 2, એનાથી નાની સંખ્યા કઈ છે? 2ની 2 ઘાત, અહીંયા પણ 2ની 2 ઘાત, તો એની 2ની 2 ઘાત લખી શકીએ. ઓકે, ગુસાઅ માટે. ચલો આનું પૂરું થયું. હવે આપણે જોઈશું આ લાઈન. ઓકે, આ લાઈનની આપણે વાત કરીએ. હવે જુઓ, આમાં તમે જુઓ 3ની 1 ઘાત છે, બિલકુલ નથી તો 1 ઘાત હોય. આમાં પણ 3ની 1 ઘાત છે, આમાં 3ની 2 ઘાત છે. ઓકે, તો ગુસાઅમાં આપણે શું કરવાનું છે અહીંયા કે જેની ઘાત એકદમ ઓછી હોય, જેની ઘાત એકદમ ઓછી હોય તો એ ગુસાઅમાં આવશે. તો આમાં તમે જુઓ 3ની અહીંયા એક પણ એક જ ઘાત છે એમ સમજવા, એક છે, અહીંયા પણ એક છે એમ સમજીએ. ત્યાર પછી આ 3ની 2 ઘાત છે, તો એ 3ની 2 ઘાત વધારે એ ક્યાં લખાય છે? લસાઅમાં લખાય છે. 3ની 2 ઘાત ક્યાં લખાય છે? લસાઅમાં લખાય છે. આપણને ગુસાઅમાં જરૂર છે તો 3ની 2થી ઓછી હોય એવી તો કઈ છે? આ બંને છે, તો બંને છે એટલે 3 લખાય છે. અહીંયા શું લખાય છે? 3, બરાબર. ચલો ત્રીજી સંખ્યા છે 5ની 3 ઘાત છે ને અહીંયા 5 છે ને અહીં નીચે તો કોઈ છે જ નહીં, બરાબર. ત્રણે ત્રણમાં હોવા જરૂરી છે. ગુસાઅમાં શું હોય છે કે ત્રણે ત્રણમાં હોવા જરૂરી છે, બરાબર. તો એને લખાય. હવે લસાઅની વાત કરીએ તો લસાઅમાં શું હોય છે કે 5ની 3 ઘાત અને 5 છે, જે સૌથી મોટી ઘાત આવતી હોય તો એને લખવાની જરૂર પડતી હોય છે. ઓકે, તો આ રીતે આપણે લસાઅ અને ગુસાઅ શોધી શકીએ છીએ. હવે તમે અહીંયા જુઓ, ગુસાઅની વાત કરીએ તો 2ની 2 ઘાત એટલે કે 2ની 2 ઘાત એટલે 2 ગુણ્યા 2 એટલે 4 થાય અને આ 3 છે, બરાબર. તો 2 દુ 4 તારી 12, તો એનો ગુસાઅ મળે છે 12, એ આપણો આન્સર છે, બરાબર. પણ આને આન્સર ના કહી શકાય. કેમ ના કહી શકાય? 12 ને 12 તો આવી આ 2 ગુણ્યા 2 ગુણ્યા 3, તો આ 12 આન્સર કહી શકાય? ના કહી શકાય. હવે તમે અહીંયા ખાસ ધ્યાન રાખો કે જ્યારે શરૂઆતમાં આપણી સંખ્યા કેવી હતી? દશાંશવાળી સંખ્યા હતી. સંખ્યા કેવી હતી? દશાંશવાળી સંખ્યા હતી. હવે અહીંયા તમે જુઓ કે જે પોઈન્ટ જે છે સહસ્ત્રાંક કેટલા અંક પછી છે? 3 અંક પછી જ પોઈન્ટ છે અને આપણો જવાબ આવે છે અહીંયા 12 આવે છે. કેટલા આવે છે? 12. તો મારે પોઈન્ટ પછી કેટલા અંક થવા જોઈએ? 3 અંક થવા જોઈએ. તો અહીંયા પહેલો અંક, બીજો અંક અને અહીંયા ત્રીજો અંક લખવું અને અહીંયા પછી પોઈન્ટ લખાય અને 0. તો આપણો જે પણ જવાબ જે છે એ કયો આવશે? 0.012. આ જે છે આપણો શું થાય છે? HCF, એટલે કે ગુસાઅ. બરાબર? શું થાય છે? ગુસાઅ. જો લસાઅની વાત કરીએ, લસાઅમાં શું થશે કે 2ની 4 ઘાત એટલે કે 2 દુ 4 દુ 8, બરાબર? એને આપણે આ રીતે લખી શકીએ 2 ગુણ્યા 2 ગુણ્યા 2, ત્યાર પછી 3ની 2 ઘાત એટલે કે 3 તારી 9 થાય એટલે કે 3 ગુણ્યા 3 અને 5 ગુણ્યા 5 ગુણ્યા 5, બરાબર? હવે આ બધાનો શું કરવાનો છે? આપણે ગુણાકાર કરવાનો છે. શું કરવાનો? ગુણાકાર. ગુણાકાર કરીએ એટલે 2 દુ 4 દુ 8, બરાબર? અહીંયા 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 થાય છે. ઓકે, ચલો 16 અને 3 તારી 9 છે, 16 ગુણ્યા 9 કરીશું અને 5 5 25 ને 25 એટલે 125 થાય છે. આ બધાનો ગુણાકાર કરીએ તો અહીંયા 16 ગુણ્યા 9 ગુણ્યા 125નો ગુણાકાર મળે છે 18,000 મળે છે, બરાબર? તો આપણો આન્સર બની શકે? ના બની શકે, કારણ કે પોઈન્ટમાં જવાબ છે. તો આપણે જે જવાબ આવે છે એ પોઈન્ટ પછી કેટલા આવવા જોઈએ? 3 અંક આવવા જોઈએ. પોઈન્ટ પછી 3 અંક એટલે કે અહીંયા આવશે આપણો 18. ઓકે, તો 18 જે આવે છે એ શું આવે છે? આનો LCM આવે છે, બરાબર? તો આ રીતે આપણે ગુસાઅ અને લસાઅ શોધી શકીએ છીએ. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચલો એના માટે એક સંખ્યા આપણે લખીએ છીએ. કઈ સંખ્યા લખીએ? જેમ કે 0.91 લખું છું, બરાબર? એક સંખ્યા મેં લખી. બીજી કોઈ સંખ્યા લખું છું 1.12 મેં લખી. ત્રીજી કોઈ સંખ્યા લખું છું 0.049, બરાબર? આ રીતે મેં સંખ્યા લખી છે. ચલો હવે આ ત્રણ સંખ્યા છે, એ ત્રણ સંખ્યાઓનો આપણે દશાંશ સંખ્યા છે એનો ગુસાઅ શોધવાનો છે. તો આપણે શું કરીએ? પહેલા તો આ સંખ્યાને અહીંયા લખીએ 0.91, 1.12 અને 0.049. ઓકે, હવે આ સંખ્યાને આપણે આ રીતે લખી શકીએ. જો હું લખું છું એ પ્રમાણે હવે પોઈન્ટ પછી 3 અંકની બનાવવાની છે, તો દરેકમાં આપણે પોઈન્ટ પછી 3 અંકની બનાવીશું. 0.910 લખાય, 3 અંકની બની. 1.120 લખાય. ત્યાર પછી ત્રીજી સંખ્યા છે 0.049 તો છે જ.
બરાબર? જે સૌથી મોટી જે છે એ પહેલાં એ પ્રમાણે બનાવવાની છે. હવે આ પોઈન્ટને આપણે ભૂલી જવાનું છે. પોઈન્ટને ભૂલી જઈએ તો આને લખાય 910 લખાય. આને પોઈન્ટને ભૂલી જઈએ તો આને લખાય 1120 લખાય. આને પોઈન્ટને ભૂલી જઈએ તો અહીંયા લખાય 49 લખાય. બરાબર? તો આ 910 મળ્યા, 1120 મળ્યા, દરેકનો આપણે અવયવ પાડીને એને ઘાત સ્વરૂપે લખાવીએ. બરાબર? તો સૌપ્રથમ પહેલા 910 છે એના અવયવ પાડીએ. 910ના અવયવ પાડવા માટે આપણે શું કરીશું? અહીંયા લખીશું 910. ઓકે, ચલો અવિભાજ્ય અવયવની રીતને આપણે પાડીએ તો 910 છે એને આપણે ભાગી શકીએ કે નહીં? તો 2 ચોક 8, બરાબર? 2 ચોક 8, એક બચ્યો, એક બચે ને, તો એક બચે એટલે અહીંયા રહી જવાના 11. 2 ચોક 8 થાય છે. હવે 8 થાય છે એટલે એ 9માંથી 8 બાદ કરીએ એક બચે, એક બચે એટલે અહીંયા 1 છે એટલે 11 થયા, 11 થયા, ફરી પાછા 2 પંચા 10, 10 થયા એટલે એક બચવાનો અહીંયા 11માંથી 10 એટલે એક બચે, એક બચે એટલે અહીંયા 0 છે એટલે 2 પંચા 10 છે. ઓકે, આ રીતે આપણને મળે છે. હવે 455 એટલે 2 વડે તો ભાગી શકાય નહીં, 3 વડે ભાગી શકાય તો એના માટે શું કરવું પડે? અંકનો સરવાળો કરવો પડે. 5 ને 5 10, 10 ને 4 14. હવે 14 છે એ 3 વડે તો ભાગી શકાય નહીં, તો આપણે શું કરવાનું છે? 5 વડે ભાગવાનું છે. બરાબર? 5 વડે કઈ સંખ્યાને ભાગી શકાય? જેના એકમનો અંક 0 હોય અથવા તો 5 હોય. જેના એકમનો અંક 0 હોય અથવા તો 5 હોય એને આપણે 5 વડે ભાગી શકીએ છીએ. ઓકે, તો ચાલો આ 5 વડે એને ભાગી શકાય છે એટલે હું 5 લખું છું. હવે 5 એકુ 5, 15 તારી 45 થાય છે. બરાબર? 5 એકુ 5, 5 તારી 15, 5 ચોક 20, 5 નવા 45. બરાબર? 5 નવા 45 થાય છે. 45 માટે 45 બાદ થાય છે અને અહીંયા 5 એકુ 5. ઓકે, ચલો હવે 91 આવ્યા તો 5 વડે ભાગી શકાય? ના ભાગી શકાય છે. હવે 91 જે છે એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય ને? હા, અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. જો અવિભાજ્ય સંખ્યા હોય તો અહીંયા આગળ અવયવ પડશે નહીં, પણ અહીંયા અવયવ પડે છે. કઈ સંખ્યા? 5 વડે તો ભાગી શકાય નહીં, તો આપણે હવે જોઈશું 5 પછી 7, 7 વડે ભાગી શકાય એ જોઈએ. તો 91 ભાગ્યા 7 કરીએ તો આપણે ઘડીઓ તમને ખ્યાલ હોય તો 3 એટલે કે 3 નહીં 7 લખવાના ને, 7 લખીશું, 13 સત્તા 91 થાય છે. ઓકે, હવે અહીંયા 13 આવ્યા, એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા છે એટલે કે 13 એકુ 13 થાય છે. બરાબર? તો અહીંયા આપણને આ પ્રમાણે મળે છે. ચાલો બીજી સંખ્યા જોઈએ, 20, 1120 એને 2 વડે ભાગ્યા કરીએ તો 2 પંચા 10 અને 1 બચ્યો, 2 છંગ 12 અને 560 થયા. ચલો હવે આગળ જોઈએ, 2 દુ 4 અને 5માંથી 4 જાય તો 1, 2 2 અઠા 16 અને 0. ઓકે, ચલો 2 એકુ 2, 2 ચોક 8 અને 0, 140, 2 સત્તા 14 અને 70 દુ 40 અને 2 તારી 6 અને 1 વધ્યો એટલે 2 પંચા 10. પછી હવે 2 વડે તો ભાગી શકાય નહીં, કારણ કે એકમનો અંક 5 છે, એટલે 5 3 વડે પણ ના ભાગી શકાય, કે 5 વત્તા 3 કરતા 8 આવે, 8 એ 3 વડે ભાગી શકાય નહીં, એટલે 3 વડે આપણે ભાગી શકીએ નહીં. 5 વડે ભાગવાનો પ્રયત્ન કરીએ, ભાગી શકાશે, કેમ કે એકમનો અંક 5 છે. જો એકમનો અંક 5 અને 0 હોય તો એ સંખ્યાને 5 વડે ભાગી શકાય, ભાગી શકાય, ભાગી શકાય જ, 100%, 100% એને 5 વડે ભાગી શકાય છે, બરાબર. એટલે 7 પંચા 35 અને આગળ 5 વડે ભાગી શકાય નહીં, એટલે હવે જઈશું આપણે 7 એકુ 7. ઓકે, તો આ આપણને 1120ના અવયવ મળ્યા. હવે આપણે 49ના અવયવ પાડીએ. 49ના અવયવ તો 49 તો 2 વડે ભાગી શકાય નહીં, કારણ કે એકમનો અંક 9 છે. જો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તો એને આપણે 2 વડે ભાગી શકીએ છીએ. અહીંયા તો શું છે? 9 છે, તો એને આપણે ભાગી શકીએ નહીં. 9 2 પછી 3 આવે, 3 વડે ભાગી શકાય? જોઈએ, અંકનો સરવાળો 3 વડે ભાગી શકાય એટલો મળવો જોઈએ. 9 ને 4 કેટલા થાય છે? 13 છે. 13 પણ આપણે 3 વડે ભાગી શકાય નહીં. 5, 5 વડે કઈ સંખ્યાને ભાગી શકાય? જેનો એકમનો અંક 0 અથવા 5 હોય તો એને પણ ભાગી શકાય, બરાબર. 5 વડે, એને પણ 5 વડે ભાગી શકાય નહીં. હવે આવે છે 7, તો અહીં 7માં આપણને ખબર છે કે 70 70 49 થાય છે, 49 થાય ને, બરાબર. 70 70 49. હવે 7 એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે 7 એકુ 7. આ પ્રમાણે આપણે અહીંયા અવિભાજ્ય અવયવીકરણ પ્રમાણે અવયવ પાડ્યા. હવે જે 910ના અવયવ પાડ્યા છે, કયા કયા પાડ્યા છે એ જોઈએ. હવે તમારે જોવાનું છે કે 2 કેટલી વખત છે? એક જ વખત છે, એટલે આપણે લખીશું. 5 કેટલી વખત છે? પણ એક જ વખત છે, એટલે અહીંયા લખીશું. 7 કેટલી વખત છે? પણ અહીંયા આપણે છે, એટલે લખી. જો ડબલ વખત 2 વખત આવે તો ઉપર ઘાત લખવાની છે. 13 છે તો કેટલી વખત? એક જ વખત છે, એટલે એને પણ આપણે લખીશું. ઓકે, ચલો હવે 1120ના અવયવ કયા કયા પડ્યા? હવે આમાં તમે જુઓ, 2 કેટલી વખત છે?
આટલી વખત છે. 1 2 3 4 5, 1 2 3 4 ને 5 વખત છે, એટલે અહીંયા શું લખીશું? 2ની 5 ઘાત લખાય. ઓકે, 2ની 5 ઘાત લખાય. ત્યાર પછી 5 કેટલી વખત છે? એ પણ એક જ વખત છે. ત્યાર પછી 7 કેટલી વખત છે? એ પણ એક જ વખત છે, એટલે અહીંયા લખીએ 7. બરાબર. ચલો હવે આગળ જોઈએ આપણે 49. 49માં તમે જુઓ કે 7 જે છે કેટલી વખત છે? 2 વખત છે. 7 કેટલી વખત છે? 2 વખત છે. બસ આપણું અહીંયા કામ પૂરું થાય છે. ગુસાઓ આપણે શોધી કાઢીએ. હવે ગુસાઓનો નિયમ શું કહે છે? ગુસાઓનો નિયમ એમ પ્રમાણે તમને જણાવે છે કે તમને ત્રણે ત્રણ જે સંખ્યા છે એ ત્રણે ત્રણ સંખ્યામાં તમને સમાન અવયવ મળે છે, ભલે ને ઘાત અલગ હોય, ઘાત તો અલગ હોઈ શકે છે, પણ અહીંયા માની લો કે 2 છે તો એવા જ અહીં 2 મળે છે, નીચે પણ 2 મળે છે, નથી મળતા, તો આપણે 2 લખવાના નથી. બરાબર. ચલો આગળની સંખ્યા જોઈએ. 5 અહીંયા છે, 5 અહીંયા છે, પણ ત્રીજી સંખ્યામાં તો 5 નથી, તો એને પણ આપણે કેન્સલ કરીએ. હવે તમે એમાં જુઓ 7 અહીંયા છે, 7 અહીંયા પણ છે અને 7 અહીંયા પણ છે. ઓકે, એટલે ત્રણે ત્રણમાં 7 છે, એટલે કે સામાન્ય અવયવ થયો. હવે ભલે ને ઘાત અલગ હોય, ઘાત અલગ હોઈ શકે છે, 7ની ઉપર કશું નથી તો 1, આની ઉપર કશું નથી તો 1 ઘાત હોઈ શકે, આની ઉપર તો 2 ઘાત છે. ગુસાઓનો નિયમ, ગુસાઓ શોધવા માટે શું હોય છે કે જેની ઘાત ઓછી હોય, જેની ઘાત ઓછી હોય તો એ સંખ્યા આપણે લખવાની છે, એટલે કે 7 લખીએ. ઓકે, આમાં તમે જુઓ 7ની 1 ઘાત, અહીંયા પણ 7ની 1, બંને સરખી છે એટલે લખી શકાય 7. અહીં 7ની 2 ઘાત છે, 2 જો મોટી હોય તો લસાઓમાં આવે. અત્યારે આપણે ગુસાઓ શોધીએ છીએ એટલે 7 છે. અને હવે ચાલો આગળની સંખ્યા જોઈએ 13. 13 તો ફક્ત 0.91માં જ છે ને, અહીંયા 1.12માં તો છે જ નહીં, અને 0.049માં પણ નહીં, બરાબર. એટલે આપણે 13ને લખતા નથી. ગુસાઓમાં તમારે સામાન્ય અવયવ મળતા હોય અને ઓછી ઘાતવાળી હોય, ઓછી ઘાતવાળી સંખ્યા એ જ લખવાની છે. તો અહીંયા ફક્ત ને ફક્ત આપણને મળે છે 7 મળ્યા, બરાબર, 7 મળ્યા એ આપણો આન્સર કહેવાય છે. 7 એ આ સંખ્યાનો ગુસાઓ કહી શકાય? ના કહી શકાય. કેમ ના કહી શકાય? તો ફરી તમને સમજાવું છું. આપણે સંખ્યા કઈ જોઈએ છે? દશાંશ સંખ્યા જોઈએ છે. હવે દશાંશ સંખ્યા જોઈએ તો જો પોઈન્ટ પછી 3 અંક છે. હવે આ 3 અંક છે એટલે અહીં 7 આવ્યા, તો 7ની પહેલા 3 આપણે 2 અંક બનાવવા પડે, પછી પોઈન્ટ મૂકવાના છે. એટલે કે અહીંયા આપણે લખીએ કઈ સંખ્યા લખીએ? 7 આવીને, તો 7 લખીએ અહીંયા અને એની પહેલાં 2 0 મૂકીએ એટલે 3 પોઈન્ટ અહીંયા મૂકીએ, પોઈન્ટ પછી 3 અંક થઈ ગયા, બરાબર થઈ ગયા ને? તો આ જે છે એ આપણો ગુસાઓ કહેવાય જે છે, આ ગુસાઓ છે. ઓકે, ખ્યાલ આવે છે? તો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે આપણે અલગ અલગ એવા દશાંશ સંખ્યાઓનો ગુસાઓ શોધી શકીએ છીએ. ખ્યાલ આવે છે? ખ્યાલ આવતો હોય તો એક થમ તો બનતા હી હે, બરાબર? ચલો, તો આપણે અહીંયા વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અપૂર્ણાંક સંખ્યાઓનો ગુસાઓ કઈ રીતે શોધી શકાય છે એનો આપણે ખ્યાલ મેળવીશું, બરાબર? અત્યારે આપણે દશાંશ સંખ્યાઓનો ગુસાઓ મેળવ્યો, બરાબર? તો આવી રીતે તમે અલગ એવા દશાંશ સંખ્યાઓ કોઈ પણ આપવામાં આવે તો આવી રીતે તમે એનું આવી રીતે વર્ગીકરણ કરીને પછી તેનું અવિભાજ્ય અવયવીકરણ રીતે અવયવ પાડીને તમે એને ઘાત સ્વરૂપે દર્શાવીને જો ગુસાઓ શોધવો હોય તો સૌથી સામાન્ય અવયવ તો મળવા જોઈએ ત્રણે ત્રણમાં, પણ સૌથી ઓછો ઘાતવાળો હોય એને જ આપણે લખવાનો છે. અને એવા 2 3 મળે તો બધાનો ગુણાકાર કરવાનો છે. ગુણાકાર કરીને જે પણ જવાબ આવે એ જવાબમાં તમારે એની આગળ પોઈન્ટ મૂકવામાં 3 કદમ ડાબી બાજુ ખસવાનું છે, બરાબર? એ 7 મળ્યા હતા તો આપણે ડાબી બાજુ ખસ્યા ને 1 2 અને 3, બરાબર? પોઈન્ટ આમ, તો આ આપણો આન્સર મળ્યો 0.007. ઓકે, તો આવી રીતે વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો ગમે લાઈક કરજો, શેર કરજો. ઓકે, ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.